નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટમાં હાલના વર્તમાન સમયની પરિસ્થિતિ એવા પ્રકારની નિર્માણ થઈ છે કે સ્ટોક માર્કેટ છેલ્લા 4 મહિનાથી સતત ડાઉન જઈ રહ્યું છે. આજે જાન્યુઆરી 2025ની 25 તારીખ અને શનિવાર છે, એટલે આજે અને આવતીકાલે 26 જાન્યુઆરી રવિવાર હોવાથી માર્કેટ ક્લોઝ રહેશે અને ત્યાર પછી 5 દિવસ માર્કેટ માટે જાન્યુઆરી મહિનાના કહી શકાય. વીતેલા 3 મહિના એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ 3 મહિનાની મંથલી કેન્ડલ ઓલરેડી રેડ બની ચૂકી છે અને જાન્યુઆરી મહિનાની કેન્ડલ પણ રેડ બની છે. તો આજે જો આપણે જોઈએ તો ચાર્ટ પેટર્નમાં મંથલી સતત અને લગાતાર 4 કેન્ડલ રેડ બની છે. હવે આપણે જો સ્ટોક માર્કેટનો ઇતિહાસ તપાસીએ અને વીતેલા 24 વર્ષની હિસ્ટ્રીનો જો ડીપમાં અભ્યાસ કરીએ તો આપણા સ્ટોક માર્કેટની હિસ્ટ્રી શું કહે છે તે આપણને ચોક્કસ અને સ્પષ્ટ રીતે સમજાઈ જશે. 2001થી લઈ અને 2024 સુધીમાં મંથલી કેન્ડલ સતત લગાતાર એક સાથે 3 અથવા 4 કેન્ડલ અથવા 5 કેન્ડલ કેટલી વખત રેડ બની છે, બની છે કે નહીં, અને બની છે તો ક્યારે, કયા વર્ષમાં અને કેટલી વાર બની છે, અને ત્યાર પછીના સમયમાં માર્કેટનું રિએક્શન કેવું રહ્યું છે તેને અહીં આપણે પૂરી વિગત સાથે સમજવાનો એક પ્રામાણિક પ્રયાસ કરીશું. વર્તમાન સમયમાં જે લગાતાર 4 મંથલી કેન્ડલ રેડ બની છે તે આપણો આજનો ટોપિક છે અને ભૂતકાળમાં આવેલી આવી પરિસ્થિતિ અને ત્યાર પછી માર્કેટના આવેલા રિએક્શન તેના માટેનો આ એક ખાસ અભ્યાસ છે આપણો આજે. હવે આપણે 2001થી જો જોઈએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2001, 4 મહિના, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર લગાતાર સતત 4 મહિનાની 4 મંથલી કેન્ડલ રેડ બનેલી. અને ત્યાર પછીના માર્કેટના રિએક્શન જોઈએ તો એપ્રિલ 2003 સુધી માર્કેટ એક જ રેન્જમાં રહેલું અને મે 2003થી સતત 8 મંથલી કેન્ડલ ગ્રીન બનેલી. મે 2003થી એટલે કે સતત 8 મહિના સુધી મે 2003થી ડિસેમ્બર 2003 સુધી માર્કેટ બુલિશ રહેલું. ત્યાંથી જો આપણે હિસ્ટ્રી તપાસતા આગળ વધીએ તો 2008માં સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર 2008 આ 3 મહિનાની મંથલી કેન્ડલ લગાતાર રેડ બનેલી અને ત્યાર પછી સતત 3 મહિના સુધી માર્કેટ એક જ રેન્જમાં કન્સોલેટ કરી અને પછી તેજીના પંથે ચાલેલું.
ત્યાંથી જો આગળ વધીએ તો 2011માં જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 2011 આ ત્રણ મંથલી કેન્ડલ લગાતાર રેડ બનેલી. ત્યાંથી જો આગળ વધીએ તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ 2013, 2013માં આ ત્રણ મહિનાની ત્રણ મંથલી કેન્ડલ લગાતાર રેડ બનેલી અને ઓગસ્ટ 2013માં નિફ્ટી ઇન્ડેક્સનો 5150નો લો બનેલો, ત્યાંથી માર્ચ 2015 સુધી લગાતાર તેજી રહેલી અને નિફ્ટી ઇન્ડેક્સ નોનસ્ટોપ 9100 ગયેલો. ત્યાંથી જો આગળ વધીએ તો જે આજનો ટોપિક છે તે પેટર્ન કે ચાર મંથલી કેન્ડલ સતત રેડ બની હોય તેવું બન્યું નવેમ્બર 2015થી ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2016. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી 2016 આ ચાર મંથલી કેન્ડલ લગાતાર રેડ બનેલી અને ત્યાર પછી માર્કેટે તેનું રિએક્શન આપેલું કે સતત છ મંથલી કેન્ડલ ગ્રીન બનેલી. ત્યાંથી આગળ વધીએ તો સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર 2016 આ ચાર મહિનાની ચાર મંથલી કેન્ડલ લગાતાર રેડ બનેલી 2016માં અને ત્યાર પછી માર્કેટ એકંદર બુલિશ રહ્યું. તે છેક ડિસેમ્બર 18, જાન્યુઆરી, ફેબ્રુઆરી 2019, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી 2019 એમાં ત્રણ કેન્ડલ રેડ બનેલી. ત્યાંથી આગળ વધીએ તો 2020 જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ ત્રણ કેન્ડલ 2020માં લગાતાર રેડ બનેલી, જેની રિકવરી બહુ જલ્દી આવેલી, જેને આપણે કોવિડ પીરિયડ કહીએ છીએ અને કોવિડ પીરિયડ તરીકે ઓળખીએ છીએ. ત્રણ મંથલી કેન્ડલ રેડ બનેલી કોવિડ પીરિયડમાં 2020માં અને ત્યાર પછી માર્કેટે નવા નવા હાઈ બનાવેલા અને 2022માં એપ્રિલ, મે અને જૂન આ ત્રણ મંથલી કેન્ડલ રેડ બનેલી 2022માં. ત્યાર પછી ડિસેમ્બર 2022, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 2023 આ ચાર કેન્ડલ રેડ બનેલી લગાતાર અને ત્યાર પછી તેના રિએક્શનના ભાગરૂપે નિફ્ટી ઇન્ડેક્સનો 26,000 ઉપર હાઈ બનેલો. ત્યાંથી આગળ વધીએ તો હાલમાં જે આ પેટર્ન ક્રિએટ થઈ છે તે ચાર મંથલી કેન્ડલ લગાતાર છેલ્લા 24 વર્ષમાં પાંચમી વખત બની છે. વીતેલા 24 વર્ષમાં લગાતાર ચાર મંથલી કેન્ડલ રેડ બની હોય તેવું ચાર ટાઈમ બનેલું છે અને આ પાંચ મંથલી કેન્ડલ સતત રેડ બની હોય તેવું એક પણ ટાઈમ બન્યું નથી. મેક્સિમમ ચાર કેન્ડલ મંથલી રેડ બની છે. પાંચ કેન્ડલનો ઇતિહાસ છેલ્લા 24 વર્ષમાં એક પણ વખત બોલતો નથી. હવે જો આ વખતે જોઈએ કે ફેબ્રુઆરી 2025ની કેન્ડલ રેડ બને છે કે ગ્રીન બને છે, ઇતિહાસ રચે છે અથવા ઇતિહાસનું પુનરાવર્તન કરે છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.